ભાગવતમ દશમ સ્કંદનો સત્યાવીસમો અધ્યાય. તો આપણે ગત સત્રમાં જોયું કે ભગવાન શ્રી કૃષ્ણએ ગોવર્ધનને જેવો નીચે મૂકીને બહાર આવે છે તો બધા જ જે ગ્વાલ બાળકો છે, એમના સખા મિત્રો છે, ગોપીઓ છે, મોટા મોટા ગોપો છે, તો બધા જ તે ભગવાનના વખાણ કરે છે અને ભગવાનની લીલાનું ગાન કરે છે કે જેટલી લીલા આપણે આગળના જેટલા સત્ર હતા એ બધામાં જોઈ એ બધી જ લીલાને કહે છે અને કઈ સંભળાવે છે બધાને કે આવું આવું આ કૃષ્ણના પરાક્રમ છે. તો આ બાળક કોઈ સાધારણ બાળક નથી, અદ્ભુત બાળક છે. અને નંદ બાબાને પૂછે છે કે આ આવું કઈ રીતના છે, તમે અમને જણાવો. પછી નંદ બાબા કહે છે, જે ગર્ગાચાર્યજીએ જે નંદ બાબાને વાત કરી હતી એ બધી જ નંદ બાબા કઈ સંભળાવે છે બધાને. અને ત્યાર પછી બધા જ ભગવાન શ્રી કૃષ્ણને એક વિષ્ણુનું રૂપ માને છે. હતા એ પોતે ભગવાન કૃષ્ણ જ તે, મતલબ પોતે ભગવાન જ હતા, પણ છતાંય તે બધા એને એક વિષ્ણુનો એક અંશ માનવા માંડ્યા. તો હવે ઇન્દ્રએ જે મનોમન ભગવાન શ્રી કૃષ્ણ પાસે માફી માંગી હતી અને હવે બધું શાંત થઈ ગયું હતું, તો એ સુરભી દેવી, સુરભી દેવી જે કામધેનુ માતા છે, જે સ્વયં બધી જ ગાયોની હેડ છે, સુરભી કામધેનુ માતા, તો એને એને કહે છે કે મેં બહુ મોટો અપરાધ કર્યો છે ભગવાન શ્રી કૃષ્ણના બધા ભક્તોનો, કારણ કે મેં સાત દિવસ સુધી બહુ જ દુઃખ આપ્યું છે, બહુ જ કષ્ટ આપ્યું છે, એમના ઘર બધું વેરવિખેરી નાખ્યું છે, તો હવે તમે મને આ વિપત્તિથી બચાવો. તો માતા સુરભી ઇન્દ્રને કહે છે કે દેવરાજ તમે કહો, હું હું તમારી શું સહાયતા કરી શકું? તો જે ઇન્દ્ર છે એ માતા સુરભીને કહે છે કે તમે છે ને ભગવાન શ્રી કૃષ્ણને લાંઘજો, મતલબ ભગવાન શ્રી કૃષ્ણની ઉપરથી છલાંગ મારજો, અને જ્યારે તમે છલાંગ મારતા હો ત્યારે તમારા થનોમાંથી ભગવાનની ઉપર દૂધની વર્ષા કરજો, મતલબ દૂધ છલકાવી દેજો તમારા થનોમાંથી. તો સુરભી દેવી એ ઇન્દ્રજીની આજ્ઞા માનીને બંને ઇન્દ્ર અને સુરભી દેવીજી ભગવાન પાસે જાય છે અને જેવું અને સુરભી દેવીજીને તે આ વસ્તુમાં એગ્રી થઈ ગયા, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ બધી ગાયો નીચેથી નીકળતા, ઉપરથી નીકળતા, તો એ સ્વયં સુરભી દેવી જ છે. તો ભગવાન શ્રી તો સુરભી દેવીએ એવું કીધું કે ભગવાન મારી ઉપર નીચેથી નીકળે તો આ વખતે હું જ ભગવાનની ઉપરથી નીકળી જાઉં. તો સુરભી દેવી સીધું જ ભગવાન ઉપરથી છલાંગ મારે છે અને એમની દૂધની વર્ષા, એમના થનોમાંથી દૂધ ભગવાનની ઉપર છાંટે છે અને ભગવાનનો જેટલો પણ ક્રોધ હતો દેવરાજ પ્રત્યે એ બધો જ નીકળી જાય છે. તો હવે આપણે આગળ જોઈએ કે સીધા જે ઇન્દ્રદેવ છે એ ભગવાન શ્રી કૃષ્ણ ચરણોમાં પડી જાય છે અને કહે છે ત્રાહિમામ ત્રાહિમામ.
ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે હું બહુ મોટો પાપી છું, મેં તમારા ભક્તોને અને તમે બહુ હેરાન કર્યા, હું આ ત્રણેય લોકનો સ્વામી છું એ માનીને મારી અંદર બહુ જ અહંકાર આવી ગયો હતો અને ઐશ્વર્યને વશ થઈને મેં આ બધું કાર્ય કર્યું છે. તો હવે ભગવાન પાસે ઇન્દ્ર માફી માંગતા ભગવાનની સ્તુતિ કરવાનું ચાલુ કરે છે. તો ઇન્દ્ર ભગવાનને કહે છે કે યે મધ્વી જ્ઞાન જગદીશ માનાની, કે હે પ્રભુ, જે પોતાને બધા જ લોકનો સ્વામી માને છે એ પોતે તો અહંકારમાં જ છે, મારી જેમ એ પણ અહંકારમાં છે, પણ જ્યારે એને ખબર પડે છે કે તમે તે સર્વ કરતા છો અને જે પણ કાંઈ કરો છો એ તમે સ્વયં જ કરો છો, ત્યારે એનો બધો જ મોહ નાશ થાય છે અને તમે તમારા ભક્તો ઉપર એટલી કૃપા કરો છો, એટલી કૃપા કરો છો કે એ જેવો રસ્તામાંથી ભટકવા જાય તો તમે એને સીધા પાછો એના રસ્તા ઉપર લઈ આવો છો. એટલે ઇન શોર્ટ અહીંયા જે ઇન્દ્રજી છે એ પોતાની વાત કરે છે કે હું આ રીતના ત્રણેય લોકનો સ્વામી હું છું એમ માનવા લાગ્યો હતો, હું ભૂલી ગયો હતો કે અમારા બધાના કહેવાથી જ તે તમે આ પૃથ્વી પર પૃથ્વી પર જન્મ લીધો છે, કારણ કે આ પૃથ્વી ઉપર રાજારૂપી રાક્ષસો છે, જેટલા પણ રાજાઓ છે રાજાઓ નથી, એ બધા રાક્ષસો છે, એમનો નાશ કરવા માટે તે તમે અહીંયા આ પૃથ્વી પર જન્મ લીધો છે એ હું ભૂલી ગયો હતો. તમે મને આ બધાથી માફ કરો, હું મારા ઐશ્વર્ય અને અહંકારથી બહુ ઉપર જતો રહ્યો હતો, મેં મારા ગુરુની પણ અવજ્ઞા કરી. જો અહીંયા આપણે આના આગળના ને એના આગળના સત્રમાં જોયું, જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ ગોવર્ધન ધારણ નહીં પણ એની પહેલા જ્યારે ઇન્દ્ર વર્ષા કરવાનો હોય આખા વૃંદાવન પર, તો ત્યારે આપણે જોયું કે જે ઇન્દ્રના જે ગુરુ છે એ એમને કહે છે કે ઇન્દ્ર, હવે તું બહુ અહંકારવશ થઈ ગયો છો અને તું તારા પિતાને ભૂલી ગયો છો. તારા પિતા મતલબ ભગવાન શ્રી કૃષ્ણને ભૂલી ગયો છો. પણ જે ભગવાન શ્રી કૃષ્ણને ભૂલી ગયો છો એ વસ્તુ આ ઇન્દ્ર મનમાંથી કાઢી જ નાખે છે કે આ કૃષ્ણ કોણ, મતલબ અહંકારવશ એટલો માણસ થઈ ગયો હતો, મતલબ જે ઇન્દ્ર છે એટલો અહંકારવશ થઈ ગયો હતો. તો આજે વચ્ચે વચ્ચે જે આપણને અંદર આપણે કોઈ ખરાબ કામ કરવી છે તો અંદરથી જે ભગવાન આપણને અંદરથી થાય ને કે નહીં આ વસ્તુ નથી કરવી, આ વસ્તુ ખરાબ છે, તો એ વસ્તુ જ અંદરથી ભગવાન કહે છે કે ભગવાન કંઈ આપણને ઉપરથી નીચે કહેવા ન આવે કે ભાઈ તું આ કરમાં, ભગવાન અંદરથી એક અવાજ મોકલે જ તે કે ભાઈ આ વસ્તુ ખરાબ છે. તો ઇન્દ્રને પણ એમના ગુરુ દ્વારા એકવાર ચેતવવામાં આવ્યો હતો, પણ અહંકારવશ ઇન્દ્રએ આ બધું જોયું નહીં. પણ આ ઇન્દ્ર કહે છે કે મેં મારા ગુરુની પણ વાત ન માની અને હું અહંકારવશ આગળ જતો જ ગયો જતો જ ગયો. પણ હે પ્રભુ, હવે મને ખબર પડી ગઈ છે, તમે મને દંડ આપી દીધો છે. જોકે ભગવાન શ્રી કૃષ્ણ એવો કોઈ દંડ આપ્યો નહોતો, પણ ઇન્દ્રને એવું લાગ્યું કે મારી શક્તિને કોઈ પાછી પાડી દે તો એ કેટલી મોટી શક્તિ હશે. પછી ઇન્દ્રને બધું જ જ્ઞાત થાય છે, ઇન્દ્રનો જ બધો જ અહંકાર નષ્ટ થઈ જાય છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ ઇન્દ્રને કહે છે કે ઇન્દ્ર, તું તારા ઐશ્વર્યના લીધે બહુ જ ઉપર જતો રહ્યો હતો અને મને પણ ભૂલી ગયો હતો. તારો આ જે યજ્ઞ છે એ મેં જ બંધ કરાવેલો છે, કારણ કે તું મને ભૂલી ગયો હતો અને તું તને જ સર્વે સર્વ માનવા મળ્યો હતો. તો હવે ભગવાન શ્રી કૃષ્ણ ઇન્દ્રને માફ કરે છે. અને આ જે કામધેનુ માતા છે, ગાય માતા, એ એ ગોપીનું એક સ્વરૂપ લઈ લે છે અને એની જેટલી પણ એના જે વિસ્તારો છે, મતલબ એની જેટલી પણ સખીઓ છે એ પણ ગોપીઓનું સ્વરૂપ લઈ લે છે અને ભગવાન શ્રી કૃષ્ણનો અભિષેક કરવાનું વિચારે છે. તો જ્યાંથી ગંગાજી પ્રગટ થાય છે ત્યાંથી એ જે માતા છે સુરભી માતા, એ ગંગાજળ લાવે છે અને એમનું જે દૂધ છે, દુગ્ધ, એ એ ગંગાજળમાં મેળવીને ભગવાનનો અભિષેક કરે છે. અને જ્યારે અભિષેક ચાલુ હોય ત્યારે ઉપરથી ગંધર્વો, કિન્નરો, કોક દુંદુબીઓ, કોક શરણાઈ વગાડે છે, કોક નગારા વગાડે છે, કોઈ ભગવાનની સ્તુતિ કરવાનું ચાલુ કરે છે, કોઈ ભગવાન ઉપર ફૂલવૃષ્ટિ નાખે છે. બધા જ વૃંદાવન વાસીઓ આ બધું જોઈ રહ્યા છે શાંતિથી એકદમ અને આનંદ લઈ રહ્યા છે. અને પછી જ્યારે આ જે ભગવાનનો જે અભિષેક કરે છે એ પૂરો થાય છે તો બધા જ તે ઇન્દ્ર ભગવાન તો ઇન્દ્રને ક્ષમા કરી દીધી હતી, તો ઇન્દ્ર સહિત બધા જ જેટલા પણ દેવી દેવતાઓ છે, ગંધર્વ કિન્નરો, પાછા સ્વર્ગ પાછા જતા રહે છે. તો સુખદેવ ગોસ્વામીજી પરીક્ષિત મહારાજને કહે છે કે જ્યારે કોઈ પણ ભગવાનનો ભક્ત છે, જેને ભગવાનની ઉપર લાગણી છે, જેને ભગવાનને મેળવવાની ઈચ્છા છે, જો એ કોઈ દિવસ ગેરમાર્ગે જતો હોય તો ભગવાન શ્રી કૃષ્ણ જ તે એને આડા આવીને એને સીધા માર્ગે લઈ જાય છે. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ જ નથી ચાહતા કે મારો ભક્ત મને છોડીને કઈ બીજે જાય. તો હવે આગળ શું થયું આપણે હવે પછીના અધ્યાયમાં શ્રવણ કરીશું. હરે કૃષ્ણ.